નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. અમદાવાદમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. મેઘરાજાની પધરામણીથી ગરમીમાં રાહત. શહેરોમાં મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વાહન ચાલકોને મુશ્કેલી. નવરાત્રીના પ્રારંભ પહેલા વરસાદ આવતા ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતામાં મુકાયા. અમદાવાદમાં પ્રથમ નવરાત્રીએ કરાશે જોય રાઈડ શરૂ. 22 સપ્ટેમ્બરે એક વર્ષ બાદ રિવરફ્રન્ટ પર ફરી શરૂ થશે જોય રાઈડ. જો કે આ વખતે જોય રાઈડના પૈસા બમણા. હવે 10 મિનિટ માટે જોય રાઈડના રૂપિયા 5900 ચૂકવવા પડશે. પીએમ મોદી આજે ગુજરાત પ્રવાસે. ભાવનગરના જવાહર મેદાનમાં યોજાશે સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ. રૂપિયા 34,200 કરોડના વિકાસ પ્રોજેક્ટનો થશે શુભારંભ. મુખ્ય પ્રોજેક્ટ્સમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગ અને જાહેર સુવિધાઓનો સમાવેશ. વડોદરાના જૂની મઢી વિસ્તારમાં નવરાત્રી પંડાલ પાસે પથ્થરમારો. એઆઈ દ્વારા મુસ્લિમ ધર્મસ્થળ અંગે વિવાદાસ્પદ પોસ્ટથી મામલો બીચક્યો. ઘટના બાદ લઘુમતી સમાજના લોકો સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને રસ્તો બ્લોક કર્યો. પોલીસે ધર્મગુરુઓની મદદ અને ફરિયાદની બાહેંધરી બાદ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. H1B visa માટે કંપનીઓએ હવે વાર્ષિક ડોલર 1 લાખ ચૂકવવા પડશે. ટ્રમ્પ પ્રશાસને આ જાહેરાત કરી, જેનાથી ટેકનોલોજી સેક્ટરને મોટો ફટકો પડશે. આ નિર્ણયથી ભારત અને ચીન જેવા દેશોના કુશળ કામદારો પર સીધી અસર થશે. H1B visa કાર્યક્રમમાં આ ફેરફાર ટ્રમ્પ પ્રશાસનની ઇમિગ્રેશન નીતિનો એક ભાગ છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.